Arvalli ના મેઘરજમાં વિચરતી જાતિના લોકોને ઝૂંપડા ખાલી કરવા નોટિસ આપવામાં આવી છે. તો ગ્રામ પંચાયતના સત્તાધીશોએ તમામ ઝૂંપડા ખાલી કરવા નોટિસ આપી છે. તો વિચરતી જાતિના લોકો મેઘરજ ગ્રામ પંચાયત ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા, ત્યારે બે હજાર ઓગણીસથી ગ્રામ પંચાયત વિસ્તારમાં જમીન આપી હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ત્યારે સરકારી હુકમથી જમીન ફાળવાઈ હોવાનો દાવો કરાયો છે. ત્યારે મોટી સંખ્યામાં લોકો ગ્રામ પંચાયતમાં રજૂ કરવા પહોંચ્યા.
અમરાભાઈ વિચરતી વિમુક્તિ જાતિનો પ્રમુખ બે હજાર ઓગણીસના સાલથી આ ફાઇલ ચલાવી રહ્યો છું. કલેક્ટર સાહેબનું હુકમ છે, ઓર્ડર છે કે અમારી જે જગ્યાની માંગણી છે, સર્વે નંબર એકસો ચોસઠ, એમાંથી પૈકી નંબર એક બસો ત્રીસ, એ અમારું કલેક્ટર સાહેબનું ઓર્ડર છે, નાયબ મામલતદારનું ઓર્ડર છે, જિલ્લાનું ઓર્ડર છે, કેજી વણઝારાનું ઓર્ડર છે.
મોબાઈલ ચાલુ, મોબાઈલ ચાલુ છે, બંધ કરો. મોબાઈલ ચાલુ છે, બંધ કરો.
આ જગ્યા તમને મળવી જોઈએ. આ જગ્યા અમારી ફારફેર વારંવાર પંચાયત નોટિસો કાઢે છે અને અમને અંધારામાં રાખી કાઢવા માગે છે, બીજોને જગ્યા હલવા કરે છે. એ અમારો આદેશ છે. અમે અહીંયા જ રહેવાના છીએ. આ જ જગ્યા પર અમને મળવી જોઈએ છે.
આ બાબતે તમે કોઈને રજૂઆત કરી છે?
હેજી, અને વારંવાર અહીંયા રજૂઆત કરીએ જ છીએ પંચાયતમાં કે અમારે આ જગ્યા છે અને આ જગ્યા ફારફેર તમે ના કરતા, અને અમારી જગ્યા ફારફેર કરવામાં આવે છે.
આ બાબતે કોઈ જગ્યાએ રજૂઆત કરી? શું માંગ છે તમારી?
નટ અમરાભાઈ મીરખાભાઈ.
તમારી માંગ શું છે?
અમારી માંગ પલોટોની માંગ છે, અડતાલીસ પલોટોની માંગ છે. અમને પંચાયત વારંવાર નોટિસ કાઢે છે, અમને લખિત આપે કે આ જગ્યાની અમારી માંગ છે, એ જ જગ્યા અમને મળવી જોઈએ, એ પ્રમાણે લખિત આપે તો અમે છાપરા ઉતારી, તો સુધી અમે અહીંયાથી ઉઠશો ન કે અમે ભૂખ હડતાળ ઉપર બાળ બચ્ચા અહીંયા રહે અને અહીંયા પડી રહ્યો.